અને વધુ મહત્વના સમાચાર, Rajkotમાં દારૂના અડ્ડા ઉપર દરોડા પાડવા સીપીનો આદેશ. સીપીના આદેશ બાદ Rajkot Police એક્શન મોડમાં આવી. પોલીસે અલગ અલગ વિસ્તારમાં દારૂના અડ્ડા ઉપર ચેકિંગ હાથ ધર્યું. જંગલેશ્વર, પોપટપરા, રૂખડિયા અને રૈયાધારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સીપીના આદેશ બાદ Rajkot પોલીસે વહેલી સવારથી જ કાર્યવાહી હાથ ધરી. પોલીસે ચેકિંગને લઈને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલનું પણ નિવેદન લીધું. તહેવારને લઈને ચેકિંગ હાથ ધરાયું હતું, ડીસીપીએ કહ્યું. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સ્થાનિક પોલીસે આ ચેકિંગ હાથ ધર્યું. જ્યાં જણાશે ત્યાં ડ્રોનથી પણ ચેકિંગ કરીશું.
શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે સોમવારથી, અને જે રીતે અલગ અલગ વિસ્તારોની અંદર કોઈને કોઈ રીતે દારૂ વેચનારા લોકો જે છે તેની માહિતી પોલીસને મળી રહી છે, તેને ધ્યાનમાં રાખીને Rajkot શહેર પોલીસ કમિશનર માનનીય બ્રજેશકુમાર ઝા સાહેબની સૂચના અનુસાર Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા દરેક પોલીસ સ્ટેશનના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ તે જે દારૂ વેચનાર બુટલેગરો છે અને દેશી દારૂના અડ્ડાઓ છે તે તમામ જગ્યાએ રેડની કાર્યવાહી હાલ શરૂમાં છે અને આજ સમગ્ર દિવસ દરમિયાન એ કાર્યવાહી શરૂમાં રહેશે. અને જે કોઈ પણ લોકો જે છે તે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સાથે અસરકારક અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.
Rajkot શહેર પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા દ્વારા દેશી દારૂના અડ્ડાઓ ઉપર તૂટી પડવા આદેશ આપવામાં આવ્યા છે. જે રીતના ભક્તિનગર પોલીસ છે તે અત્યારે ચકાસણી શરૂ કરી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. આજી નદીના પટ વિસ્તારની અંદર આવેલા વિસ્તારો છે, આવારું જગ્યાઓ છે, ત્યાં અત્યારે ચકાસણી શરૂ કરી છે. દ્રશ્યો ઉપરથી સ્પષ્ટપણે અલગ અલગ વિસ્તારો છે, આવારું જગ્યા હોય છે, ત્યાં દેશી દારૂ વેચાણ અથવા ધમધમતા હોય છે, લોકો પીવા આવતા હોય છે, તેને લઈને હાલ આ ચકાસણી છે તે શરૂ કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. જો વાત કરીએ પોલીસની તો Rajkot શહેર પોલીસના તમામ જે પોલીસ મથક વિસ્તારો છે ત્યાં આ કામગીરી છે સોંપવામાં આવી છે. પ્રોહી ડ્રાઈવના ભાગરૂપે વહેલી સવારે 4 વાગ્યાથી જ આ કામગીરી શરૂ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, અલગ અલગ વિસ્તારોની અંદર હાલ પોલીસ છે તેણે ચકાસણી શરૂ કરી છે. આજી નદીનો પટ વિસ્તાર હોય, પછી કુબલિયાપરા વિસ્તાર હોય, રૈયાધાર વિસ્તાર હોય, જંગલેશ્વર વિસ્તાર હોય કે પછી ભક્તિનગર પોલીસ દ્વારા જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં ચકાસણી કરવું છે. થોરાળા પોલીસ સ્ટેશન છે તેણે ચકાસણી શરૂ કરી છે. સાથે સાથે જે રીતના વાત કરવામાં આવે તો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન છે, Rajkot તાલુકા પોલીસ સ્ટેશન છે, આ તમામ પોલીસ સ્ટેશન દ્વારા આ ચકાસણી શરૂ કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે પોલીસની કામગીરી જે વહેલી સવારે 4 વાગ્યાથી જ પોતે કામગીરી શરૂ કરી છે અને અનેક જગ્યાઓ એવી છે કે જ્યાંથી પોલીસને સફળતાઓ પણ મળી છે. આખા આંકડાકીય માહિતી તમામ પોલીસ મથકની છે તે જાહેર કરવામાં આવશે કે કયા કયા વિસ્તારોમાંથી કેટલા દારૂ મળ્યો છે, શું આખી વિગત છે, તેને લઈને હાલ તે થોડી વારની અંદર જ વિગતો જાહેર કરવામાં આવશે. હાલ અનેક સ્થળો ઉપર પોલીસને સફળતાઓ પણ મળી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે જંગલેશ્વર વિસ્તારના કે જ્યાં પોલીસ દ્વારા વહેલી સવારથી જ આ ડ્રાઈવ ચાલુ કરવામાં આવી છે અને તેને લઈને હાલ પોલીસ છે એક્શન મોડમાં જોવા મળે, કારણ કે જે રીતના પોલીસ કમિશનરની સૂચના બાદ આખી આ કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર હાલ પોલીસ દ્વારા જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. જ્યાં પણ લાગે છે કે અગાઉ પણ પોલીસે જ્યાં કેસો કર્યા હોય, જે નામાં બુટલેગરો છે કે લિસ્ટમાં આવતા હોય છે, આ તમામ સ્થળો ઉપર ચેકિંગ શરૂઆત કરી છે અને અનેક સ્થળો ઉપર પોલીસને સફળતા છે તે પણ મળી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.